હવે ખાવી છે હાલ. હેલો, ગુડ મોર્નિંગ, jay dwarkadhish. હજી માવઠું છે એવું ને એવું છે, એટલે તમે જોઈ શકો કપડાં હું કહીએ. બાબુભાઈ ઉઠી ગયા, એના માટે બનાવો હે રવો શીરો. એમ બહારનું વાતાવરણ જો હજી વરસાદી છે. અહીંયા જો વાલોરનું શાક થાય છે બપોરનું, વા બાબુભાઈ રમે છે. અહીંયા આવ્યા મલક બધા મહેમાન, અને અહીંયા થાય છે બાબુભાઈનો શીરો. આમાં ઘી પડી ગયું છે એટલું જ, એટલે હે શીરો થોડોક જ કરવો. આમ તો અમે ઘીથી લથપથ બનાવી, પણ જાજુ ઘી છોકરાનું ના દેવાય, એટલે જરાક કોરો જ શેકું હું, બહુ ઘી નહીં નાખ્યું. રવો લાલ ચોર શેકાઈ ગયો છે. કાની હાટું ખજૂર પલાળ્યું હતું, કેમ કે રવામાં ખાંડ ના નખાય. હજી નો સુગર ડાયટ આલે છે એની, એટલે ખજૂરને હું ક્રોસ કરીશ. તો તૈયાર થઈ ગયો છે, પણ એને સામે ના રખાય, નકી આમાં જાવા માર લઈએ. અલે અલે
A few moments later.
તે રવો ખાધો ખાલી તમે જોઈ લ્યો એને ચીન જો. અને છીક ખાધી ને અહીંયા બધા ઉડાડ મારા પગમાં, ગોદડું ને બધું ભરી મેલું. કંતારો બાપ બા કહી દે, બાપ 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 બા.
બાપ થઈ.
હવે ખાવી છે, હાલ ખાવી.
હેનો નાનકડી ચમચી ઓલી છે હાવ ઝીણકી.
એકલો ગાડીમાં રમે છે, એને ખબર નહીં મમ્મી આવી ગઈ. એ ગાય નાખ દેવું. હે ખાવો પડી ગઈ જો. રિવર્સ ગેર લેતો માં દીકરો કાનો. આવ આવ કી આવ કી આવ કી કાનો. અલે તાવી માર.
નહીં.
કોક આવ્યું જો, કોક આવ્યું.
अरे कहना क्या चाहते हो?
બપોર વચ્ચેના એક નાનકડા બ્રેક પછી તમારું સ્વાગત છે ફરીથી આપણા વિડીયોમાં. અહીંયા જો ઠંડી ઋતુ છે છતાંય અમે કપડાં ગમે એમ ભૈસા બાપા કરીને એટલે સૂકવી લીધા હે, એ હંકેલવાના હે. કાનુભાઈ અહીંયા પડથાર કરીને બેઠા હે એનો. એમ દીદી તો લાગી થઈ ગયો એ તો બોલ, એમ તો તો બહુ મજા આવે તને. ગાદલું નાખ્યું હે ને ગોદડું ઉચકાવી નાખ્યું હે ને બેઠો તો ને ઊંધો થઈ ગયો. રમકડા લેવા હાટું થઈ જાય, રમકડા આઘા આવી ગયા ને એટલે થોડું થોડું હવે એમ કરતાં કરતાં હાલતા શીખી જાય ચાર પગે એવું લાગે. અને હજી ભાઈ તડકો નહીં નીકળ્યો કે દિયા માવઠું પૂરું થાય, નો આઈડિયા. વાગી ગયા હે છ અને બાબુભાઈ રમવા આવી ગયા હે ને અમારે થાય છે રસોઈ. આ અમારી એની રાહ હે ગોધલાની. એ હમણાં આવતો રે, નકર આ ભાગીને જાય આમ સીડીએ, એટલે બાંધીને રાખવો પડે ભાઈને. અહીંયા થાય છે કોબીન સંભારો અને હું બાંધવાની હું લોટ લોટ પલરે હે બચાડો. અહીંયા કોબીની હલ્દી થાય છે.
મરચા હળદર વાળા કરી નાખવા.
તો ના
તો થઈ લમણ.
તમને દેખાતો હોય તો જાય મસ્ત મજાનો રેડ કલરનો સૂર્ય દેખાય છે. વાવ હતું ને એટલે હું જોવા ઉપર આવી. એટલો મસ્ત સીન આવે છે ને જો. હજી ફોનની એટલી કેપેસિટી નહીં કે એટલું ઉતારી હગે, નકર તમને ખબર પડે કેટલું મસ્ત દેખાય છે. અને આ હે ગામનો અત્યારે સાંજનો નજારો જો. અને આ કાલે આવું ફરજિયાત થયો વિડીયો જોવા આવી જાજો. ચલો ડૂબતા સૂર્યને બાય કરી દો કમેન્ટમાં.